તો જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગી ગયા છે 5:45 અને અમે જઈ હી વાડીએ. હાવ આમ ઉતામળમાં જઈ હી. ફટાફટ આપણે હે ને જીરાનો ઢગલો જોતા હોય ને વિડીયો ઉતારીએ. આવો મોકો પાછો ના જડે, પાછો કેદી ઢગલો થાય જીરાનો. હાલો તો જોતા આવી, જીરું ભેગું કરે છે ને આજ આવે ફૂકણી, તો એ હે ને આજ આવી જશે ને ફૂકણી, તો એ વ્લોગ કાલ આવીએ. અને આજ આવશે આપણે જીરું કેટલું ઢગલો થયો એ ઢગલો, એટલે કે આમ હજી કાઢ્યું નથી જીરું, સાંજે નીકળીએ. એ સાચો ઢગલો તો એ કાલ થાહે. ચાલો આપણે જઈએ ને, મારી મમ્મી જો વાહે રહી ગઈ અને એને હા ફૂલ મોડું થાય, મારે મોડું થાય છે, કારણ કે મારે જ બનાવે છે ભૂંગરા બટેકા અને એને ભીહું દોવી છે ને તડકો તો જો કેટલો છે, 6 વાગવા આવ્યા ને તો એટલો તપ પડે હાવ. એ હાલા રહ્યો.
મને થઈ ગયું હાથે ના દેવા દીધા, કૂસો પડ્યો આખી.
એ વાડીએ ગઈ હતી ને હજી આવી જ છે હમણાં ગુંદરી વાટી.
મને તો જ્યાં આ વેલું કહેવાય તો હું ન્યા ઠોવાઈ જા, હું હજી ક્યારે પડી.
જો વાતું મન કરવા પણ કઈ બીજું નહીં બોલે.
સોરી સોરી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને અમે જાય છે અમારા જીરાનો ઢગલો જોવા. હું આજે જો ગુંદરી વાટીને આવી હતી, મને કે હાલ ને હાલ, બીજી વાત નહીં બુસ્કો,
કારણ કે મને હું એકલી મને જાવું ગમે નહીં, એટલે કોક જણું ભેગું જોઈએ.
મૂકી અને સીધે સીધી ભેગી હાલતી થઈ ગઈ.
અને મારા પપ્પા ખાંડના તગારા ભરે ને તો આમ આવતી રહી.
અને મારે 6 વાગે દોવાની છે ભીહું.
હાલો તો હાથ માંડો દુખવા, પછી આપણે અહીંયા જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. જો જીરું હારે છે અમારા હંસા ભાભીની, તો આટલું રહ્યું હારવાનું અને આમ બધું હરાઈ ગયું, આમે હરાઈ ગયું, આમાં ખડતો જો થયું. એ મિત્યા શું કરે તું? જો આ છે જીરાનો ઢગલો નાખી ફૂકણી આવી જાય ને તો માંડ માંડ હરાઈ રહે જીરું. અમે ત્યાં જેવડું ખડ થઈ ગયું.
માન માન માં હજી 30-35 શેરા છે. આને કો રાખ દઉં, જાળો નાખ દઉં, કઈ ના કઈ.
જો આ છે આપણો ઢગલો ને જીરું હમાતું નથી. જો એવડી ટાલપત્રી પાથરી ને એવડો પડદો આપણે તબેલાનો છે ને એ રાખ્યો તોય જો જીરું હમાતું નથી, કવડો ઢગલો થયો. અને મુન્નોભાઈ છે ને ઢગલા ઉપર ચડીને ખડકતો જાય છે. જે આ બાજુ હજી હાડિયું પાથરેલ છે ને તાર નોખી પાછું આમાં આજે અમારા હાવ ભાડે ભાડા પડી ગયા ને ઉમે આ જીરું કે હાથમાં આવે નહીં, પાછું ઢોરાઈ જાય તો હોય. તો જો આ છે આપણો જીરાનો ઢગલો. હજી 35 શેરા હે કે વધારે હોય, 30-35 શેરાનું કી છે જેટલા. અને છે મારા ભીમ બાપાના ચણા, જોઈએ બાચકા ભરાઈ ગયા ને હજી ઢગલો પડ્યો છે.
બધા અટકર ખેંચીને કહેજો કે કેટલા મણ જીરું થાહે. એટલે કાલના વ્લોગમાં આપણે ફૂકણી આવી જશે, પણ જોખવાનું લગભગ કાલ ટાઈમ નહીં જડે, પણ તોય બધા અટકર ખેંચજો કે કેટલું જીરું થાય આપણે. આ જો મારી મમ્મી છે ને ડાયરખા વીણે અને પવન, હા બહુ છે પવન. હા, ફોરું એટલે ઉડવાની બીક રહી. હવે હે ને શું થાય, હમાઈ જાય કે ભગવાન જાણે શું થાય. હવે હજી તો ઘણા શેરા હે જો આમ પડ્યા. જો ઝીણી ઝીણી ભૂકી ઉડે આમાંથી. હાલ હાલ, હવે જટ જટ સુલાનું કરી લઉં, પાછી આવી. કેટલા વાગ્યા છે ફૂકણી? આજ વારો નીકળો મુનાભાઈ નો. ગુંદાની એક ડાયરખી હે નીકળ, પણ મોરતા જો આવ્યા એટલા તો ખરે હેઠા જતા ગુંદા આવી પડી મલક, પણ આ સાઈડ બધો ગુંદો કાપી નાખ્યો તો હાવ નમી ગયો તો એટલે. અને આ એક ડાયરખી છે હવે. અને હાલો હવે બધા શેરા હારે હે હંસા ભાભી ને મુનોભાઈની, અને આપણે હવે જાય ઘરે, કારણ કે હજી રસોઈ બનાવવાની બાકી છે. રસોઈ બનાવી લઈને પછી પાછા આપણે ફૂકણી આવશે ને ત્યાં વિડીયો ઉતારવા આવશું. અને હાલો તો આપણે કાલ સાંજે સાંજે ટુકડો નહીં, પણ આવે ટાણે થોડોક વ્લોગ બનાવ્યો તો એ મૂકી દઈએ આગળ, અને પછી વ્લોગનો કરી નાખી એન્ડ. Bye bye.
હા.
મીઠાઈ જાજી થઈ જાય નહીં હો તમને બધાને.
આજ પડવા છે ને, હાલો મીઠાઈ ખાવા.
મીઠાઈ ખાવા સુરેશભાઈ ત્યાંથી મીઠાઈ આવી છે. અને જા આ બધા દાબે બોક્સ ખાલી કરી નાખ્યું અને કીડી આવી પડી.
હાલે.
મારે એક ગુલાબજાંબુ જ ખાવું ખાલી. ઊંધિયું હે ને ફ્રીજમાં પડ્યું હે, મજા આવે ખાવાની.
બટેકા ભાજી થઈ ગઈ?
બટેકા ભાજી બાકી હે હો.
બટાકા ભાજી નહીં, સૂકી.
બાફીને રાખ્યા?
હા.
કોઈ વાંધો નહીં.
અને જો જયદીપભાઈ ખાટલે સડ્યા હે કીડિયું કરવા. કીડિયું થાય જયદીપ, બેઠો બહેન ખા.
કીડીઓને ખબર નથી કાંઈ છે મીઠાઈ.
એને સુગંધ આવી જાય છે. અહીંયા આવી ગયું ઓલું બોક્સ આગળ.
એ નાકે જ ના.
હાલો લાવો એક. એ નાક જ ના હોય જયદીપ, તું જોવા ગયો કીડી નાક હોય કે નહીં.
આય આજ બોલે બોલો, ખબરદાર જો મારી કીડી વિશે કઈ કીધું તો.
અને આપણે હાલો ગુલાબજાંબુ કોઈને ખાવું હોય તો હું ખાઈ દઈશ.
ખાવા હોય તો.
જયદીપ બટેકું ખોલે અને શેરું બટેકું ખાવું, પણ એનું બટેકું આ રહ્યું મારા આગળ. ઓલો ખોલી લે ને બધા ભૈયા જ રાખશી. આ રહ્યું શેરું, એ શેરું ખવડાવું છે. ઓલો બટેકું ખોલી લે, લે ખાઈ જા. નસવતું કોઈ નથી. ખોટે ખોટે દાંત કાઢે જયદીપ, કેવો છે હા.
ખાઈ હવે ઘણી ઘણી ના હોય પછી હા.
બટેકું બાફેલ છે હો, ઓલું નથી. ક્યાંક વળી કોક ને એમ થાય ને કાચા બટેકા ખવડાવે, કાચા નથી, બાફેલ બટેકા હે. સૂકી ભાજી બનાવીને એટલે. હવે આમ શેરું ખતમ, પૂરું થઈ ગયું. ઓગારી ગયો કે સાહેબ હું તું એ ગાંડા. અને જો મારી મમ્મી ખાંડના તગારા ભરે, બે તગારા બાકી છે. મમ્મી એની આજ બરફી ખાધી છે ને બરફીની કણી અહીંયા પડી ને હા આવે છે, પણ જડીએ નહીં એને ઘડીકમાં. જો આપણી ભેહું બધી બેઠી છે. ભૂરી અમારી આરામ ફરમાવે છે, કાં ભૂરી? અને બસ હવે ભેહું દવાની તૈયારી ચાલુ થાય છે. સિંધિયું, એ સિંધિયું.
દીકરો કોરાનો હકીકત જ કરનું ફૂટાઈ.
હા, બધાને એમ કે પીપરો હુકાઈ ગયો, પણ હું કહેતી હતી કોરા હે, એક ફેર બધા પાંદડા ખરી જાય ને બસ કોરા હે, પણ મારું કોઈ માને તો થાય ને.
કેવી બેઠી સાયકલ, કેવી બેઠી?
પેપડિયું કેટલી આવી ને સાયકલા હમણાં, હા મોજ આવી જાય સાયકલાને.
હાલ હાલ, પદા આવી ગયા. નીકળ જો ધક્કો મારે.
હાલે હાલતા હજુ ફોદા પડવા માંડ્યા મોઢે.
સાચવવો પાડી હોત તો ભારી મેળ આવી. હાલો.
<laughs> જયદીપ જો સારા એને એટલે હાવ જીનકા છોકરાઓની જેમ સારા થાય.
આ ભેંસ કી નહીં
હાલે જવા દે હવે.
બાત હું તારે.
એવડી બધી ઉપડીએ તારાથી. <laughs> મોટી બહુ છે એટલે જ કહું. એ શેરું આ હું આવ્યું? ગોળ ફેરવતા, ગોળ ફેરવતા છત્રી બી હે આખણી. <laughs> જો ભાઈ ગો <laughs> પડીએ, રેવા દે. બી તો નથી ને એમ થાય હું પકડી લઉં. એમની ફૂલે ફૂલ ફેરવતા આમ સેટે બેહીને ફેરવે એટલે જો હે. <laughs> એને ધીંગાણા કરવા જોઈએ એમ તો કઈ ઓછો નથી. ઘડીક સકર મારવા લઈ જાય જયદીપ, સકર મારવા લઈ જાય એમ કમ વાડી ઢારો. એમ નહીં ઘુમરા ફેરવ. છત્રી ભાઈ તમારી કાગડો થઈ જાય હો, મૂકી દ્યો. વહી ગઈ છત્રી. હા જો પીહું આગળ જાય, પાડેડામાં આગળ. ઓછો નથી કઈ સારા રો. કોક દી છે ને વ્લોગમાં વડદમાં આવે, બાકી આખો દી જોઈને આવી મસ્તી જ ઉકલતી હોય. રેવા દે, એ પોપટલાલ નથી. હે આંખમાં ગરી જાય જયદીપ. આને જોઉં કોક.
આવે? હે?
ટાઈટ પડે.
વરસાદ આવે? આ મોતી તો જો.
એમ મોઢામાં ના કર, વાહે રાખ દે ગાંઠકની.
એ આન કર કે વારો સાહેબ બધે મોર ઉતા એ તારો વારો વાહે છે હજી.
હવે લે સીન હેરખો ફોટો પાડ. લે આ.
હાલે સીન લઈ લઉં તારો, આમ કર.
એ મા માતાજી.
હાલે.
હમણું જો.
એને મજા નથી આવતી, ગમે નહીં એવું થોડું ગમે એને.
હમણું જો.
અવેડામાં પડ્યો કાઢો.
કાટલે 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 કાટલે, એને ના ગમે. અને આ આજ જો ને જો અમે એવા છેતરાણા, આજ અમે અવેડો વિસરો ને મોકે છે ને લાઇટ નથી. અહીંયા તો હે પણ અહીંયા લાઇટ નથી. તો જો આ એટલું હે ને પાણી આપણે આ ટાંકાઓમાંથી નાખ્યું ભેહું પાવા પૂરતું, એટલે હાલે ટાંકા બે ભર્યા હતા, એટલે હવે ખાલી થઈ ગયા હે ને બે ટાંકા કા.
બે ખાલી હો તઈ તો અવેડામાં માયલી પાણી પીધું.
લાઇટ આવી જાય થારું ને ટેન્કર મગાવવું જોઈએ. પણ આ ઘોરે ને પણ આ એવડો અવેડો છે, થોડી કઈ જગ્યા ઓછી છે.
હાથ તો ધોવો ને.
અને કાલ મોકે શનિવાર મરી ગયા, જો ના આવે તો તો પૂરું થઈ ગયું.
તો કાલ તારે એક ટેન્કર મગાવવું પડે, ખબર નહીં હવે અમને શું ખબર. અને અમારા જસ્મીન રાજા બે ગયા ખુરશી લઈને બેઠો બોલો એ.
ભર લેવાના.
એટલે હું ભીને ખાલી આમ ખોફ રે કે આ છોકરો અહીં બેઠો છે તે સિલિન્ડર એવું ના હોય.
જરૂર નથી પાતા એમ કે આઘા પાછા લોયા થાય ને તો હોય તો ફેર પડે.
હા હાલો તો હવે આપણે બટેકા ફોલી નાખીને બનાવી નાખી સૂકી ભાજી. આજે આપણે અત્યારે વ્લોગ ચાલુ કર્યો ને વાગ્યા છે 6:30. હાલો તો વાગવા આવ્યા છે 7 અને જો મસ્ત મજાનું થઈ ગયું છે સનસેટનું ટાણું, સનસેટ થાય. અને આમ ભેહું દવાઈ છે. અને જો અમારા મિતિઓની અટાણે વાડી આવ્યા છે ને ચણા કાઢવા આવે ફૂકણી જોઈ રહ્યા. રજા પડી ગઈ બે ભાઈઓની. અને આજ ના આજ રજા હશે ને, આજ તો જો ધૂળેટીની રજા હતી અને છોકરાઓને મજા આવે હું ફૂકણીને આવતું હોય ને. અને જો બધાયના ખેતરોમાં આવે બસ અને ખેતર ખાલી થવાની તૈયારી છે હવે. અટાણે બહુ ભીડ હાલે છે બધાની. એક વાર ઉતાહણી ઉતાહણી તો જોવું કે વહી ગઈ, પણ બધું ભેગું થયું હતું એમ ભીડનું કામ બધું. અને જો આ છે આપણા ભૂકાનો ઢગલો છે ત્યાંથી આટલો બધો છે. અને આમ છે એ તા અલગ જી. અને આ છે નીણ. અને જો તુફલો વાંથી ડોકા કાઢે છે. આજ નાયો ને તે એકદમ ભૂરો ભૂરો થઈ ગયો. અને જો ઘઉં કેવા પાકી પડ્યા હોય એક ધારા બધાય. આ થોડા થોડા લીલા હે, બાકી ઓલા હાવ પાકી ગયા છે.
ઓલા બે મા દીકરો ભેહું દે છે અને અમારી ચકલિયું જો હે ને, એને કંઈ હક નથી થતું. હમણાં એમાં પેપડીઓ આવી ને તે ખાવાની મજા આવે. અને આમાં આઘણી ગોઠવાઈ જાય બધા ચકલા. શેરું અને શેરું જોવે છે કે આ ક્યાં સીડી. આ છે અમારી મેળીની સીડી. સીડી ઉપર ચડીને, ઢગલા ઉપર ચડીને એટલે બધું દેખાય. શેરું હેલો કેતા હેલો. જો અટાણે કલ બલાટ કરીએ ઘડીક વાર અને એમાં સાના મના થઈ જાય. જરીક અંધારું થાય ને એટલે તરત. હાલો હું આગળ જઈને બતાવું. જો બધા પોતપોતાની ડાયરેક્ટ પકડી લે, બેસી જાય. અહીંથી છે ને સડાઈ તો જાય, પાછું ઉતરવું વહેમું. એ કકીંડો.
ये भगवान, क्या जुल्म है।
તો હું હજી ઉતરવાની તૈયારી કરતી હતી ને તો કકીંડો માંડ માંડ પાછું પગ લેવાનો. ભાઈ વયો ગયો. હાલો આપણે પાછા ઉતરી જઈએ, કારણ કે કકીંડાથી કીને બીક ના લાગે. મને તો બહુ લાગે. હજી અહીંયા જ બેઠો છે, વયો જાય તો સારું. મને ખબર હતી આગળ તડાપ મારી તું. આંજણ કર્યું શેરું, એનું મોઢું જેવું છે, આંજણ ના કર્યું એવું લાગે. જો બાધે ત્યાં ઘડીક વાર તો ગીતડા ગા હે અને પછી બેસી જાય બધા પોતપોતાની જગ્યાએ ને ગોઠવાવા માંડ્યા. ઉડી ગયો એક ચકાની તો પેશિયલ અહીંયા જ જગ્યા હે જો ન્યા. હા, કેવા ગોઠવાઈ જાય જતા એને ખબર પડી જાય કે અહીંયા જ આપણી જગ્યા છે. અને ઉમાં તો થોડાક જ હોય બે, બાકી બધા આમાં જ હોય આજ વડલામાં. અને બચ્ચા ને એ બધા આમાં હોય. જિનકા જિનકા બચલા હે ને, જ્યાં ચકી છે ને એ આમાં હોય. આમાં છે જો જિનકા બચ્ચા હે છે જરાય દીધી. અને એમ તો ઘણું ચકલું અહીં તબેલામાં હોય ને. હમણાં જો મારી મમ્મી આવી રીતના અહીંયા વાટકા હતા ને બે બાંધી દીધા એટલે ચકલાઓને પાણી પીવા થાય. અને આને થયો છે બગો, બગાનું ઇન્જેક્શન મરાવવું જોઈએ. ઓલી નહીં લગભગ થયું. તુફલું, તું તાર ઉપારો થઈ ગયો તુફલું. આજ નાયું ને? નાવું નહોતું કા તારે?